નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર ખેડૂતોને મળશે ડબલ હપ્તા, વગર વ્યાજે પાંચ લાખ રૂપિયા સુધીની લોન, સિલાઈ મશીન ખરીદવા માટે બાર હજારની સહાય, તો બાળકોને મળશે છત્રીસ હજાર. દર વર્ષે એલપીજી સિલિન્ડરના ભાવમાં થયો છે ઘટાડો. પશુપાલકો માટે ખુશખબર, વ્યાજ માફ લોન મળશે, સાથે પાક ધિરાણ લોન પણ માફ થશે. ટોલ નાકા નાબૂદ થશે. માર્કેટ યાર્ડ ખુલતા ખેડૂતોને રાહતના સમાચાર મળી ગયા છે. Ration card, Aadhaar card, Ayushman card ને લઈને મહત્વના સમાચાર. રિક્ષા ખરીદવા માટે અડતાલીસ હજાર રૂપિયાની સહાય, નવી યોજના જેમાં મોટી જાહેરાત કરવામાં પણ આવી ગઈ છે. મિત્રો, વીજળી બિલમાં થશે ઘટાડો, પેટ્રોલ અને ડીઝલ થયું છે સસ્તું. અને આજના સૌથી મોટા khedut samachar. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવું એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો અમારી ચેનલ પર જો નવા આવ્યા છે એ મિત્રોને ખાસ વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, સાથે આજનો આ વિડીયો છે તેને અંત સુધી જોતા રહેજો. તો મિત્રો, અત્યારના તાજા સમાચારની અંદર વાત કરીએ તો પશુપાલકો માટે મોટી ખુશખબર. અમૂલ ડેરીના ઇતિહાસમાં પ્રથમ વખત નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ દરમિયાન અમૂલની અંદાજિત ટર્નઓવર બાર હજાર આઠસો ને એંસી કરોડથી પણ વધી ગયું છે. મિત્રો, જણાવ્યું હતું કે પશુપાલકોને રૂપિયા પાંચસો પચીસ કરોડથી પણ વધુ બોનસ ભાડું આપવામાં આવશે. અમૂલ પશુપાલકોને વધુ ભાવ આપવા માટે પ્રતિબદ્ધ છે. અમૂલે એક વખત પણ પશુ આહારના ભાવમાં વધારો કર્યો નથી. એક વર્ષમાં ત્રણ વખત દૂધના ભાવમાં પણ વધારો કરવામાં આવી ગયો છે. મિત્રો, એટલે કે પશુપાલક કરનાર ખેડૂતો માટે પણ સારા સમાચાર સામે આવી ગયા છે. મિત્રો, સમાચારની અંદર આગળ વધીએ તો ટોલ નાકા નાબૂદ થશે. કેન્દ્રીય માર્ગ અને પરિવહન મંત્રી નીતિન ગડકરીએ ટોલ ટેક્સને લઈને મોટું નિવેદન આપ્યું છે. મહારાષ્ટ્રના નાગપુરમાં તેમણે કહ્યું કે અમે ટોલ નાબૂદ કરવા જઈ રહ્યા છીએ. હવે આ કામ સેટેલાઇટના આધારે કરવામાં આવશે. અમે સેટેલાઇટ આધારિત ટોલ કલેક્શન સિસ્ટમ દ્વારા આ કરીશું. પૈસા તમારા ખાતામાંથી સીધા જ કપાઈ જશે અને વ્યક્તિ જેટલા કિલોમીટરની મુસાફરી કરશે તેમના આધારે ચાર્જ વસૂલવામાં પણ આવી જશે. મિત્રો મિત્રો ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો જેમાં નવી એક યોજના છે તેમની જાહેરાત કરવામાં આવી ગઈ છે. કેન્દ્ર અને રાજ્ય સરકારો દ્વારા લોકો માટે વિવિધ પ્રકારની યોજનાઓ લાવવામાં આવે છે, પરંતુ જરૂરિયાતમંદ લોકોને જાણ હોતી નથી અને લાભ પણ મળતો જ નથી. હવે કેન્દ્ર સરકાર એઆઈ આધારિત પ્લેટફોર્મ તૈયાર કરશે. એકવાર કોઈ વ્યક્તિ આ પ્લેટફોર્મ પર લોગ ઇન થઈ જશે તે પોતે જ જાણી શકશે આ યોજનાની વિશે. જો કોઈ વ્યક્તિ પહેલેથી જ એક સ્કીમને લાભ લઈ રહ્યા હોય તો તેમને બીજી સ્કીમ માટે અરજી કરવાનું પણ સૂચન આપવામાં આવશે.
મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો માર્કેટિંગ યાર્ડ ખુલતા ખેડૂતોને રાહત થઈ છે. જામનગરમાં હાપા માર્કેટિંગ યાર્ડમાં માર્ચ એન્ડિંગને પહેલાં છેલ્લા દિવસે એટલે કે દસેક દિવસથી રજા હતી, ત્યારબાદ હવે ફરી હરાજીનો પ્રારંભ થયો છે. ખેડૂતોની લાંબી લાઈનો લાગી છે. સૌથી વધુ ઘઉંની આવક નોંધાઈ હતી. ચુમ્મોતેર ખેડૂતો ઘઉં વેચવા માટે આવતા તેર હજાર ચારસો ને એંસી મણ જેટલા ઘઉં પણ લાવ્યા હતા અને ઘઉંના ભાવ છે તે ચારસો ને પાંત્રીસ રૂપિયાથી લઈને પાંચસો ને એકાવન રૂપિયા સુધી પણ બોલાયા હતા તેમના ભાવો. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો ફ્રી સિલાઈ મશીન યોજના, જેમાં બાર હજાર રૂપિયાની સહાય. દેશમાં કેન્દ્ર સરકાર દ્વારા મહિલાઓને સશક્ત કરવા તેમજ તેમને ઘરે કામ આપવા માટે પ્રોત્સાહિત કરવા માટે મફત સિલાઈ મશીન યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ દરેક રાજ્યમાં મજૂર પરિવારોની પાંચ હજારથી વધારે એટલે કે પચાસ હજારથી પણ વધુ મહિલાઓને મફત સિલાઈ મશીન આપવામાં આવે છે. અત્યારે પીએમ ફ્રી સિલાઈ મશીન યોજના બે હજાર ચોવીસ સંબંધિત સંપૂર્ણ જાણકારી આપને મેળવવા જઈ રહ્યા છો. આ યોજનાનો લાભ લેવા માટે આર્થિક રીતે નબળા પરિવારોની મહિલાઓને ઓનલાઈન અરજી કરવાની રહેશે. હાલ આ યોજના દેશમાં અમુક રાજ્યોમાં કાર્યરત છે, જેમાં ગુજરાત, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, મહારાષ્ટ્ર અને કર્ણાટકમાં મફત સિલાઈ મશીન યોજના ચલાવવામાં આવી રહી છે. મિત્રો, સમાચારની અંદર આગળ વધીએ તો સોનાના ભાવમાં થયો છે વધારો. સોનાના નવા ભાવ સતત નવો રેકોર્ડ બનાવી રહ્યા છે. માર્ચ મહિનામાં સોનાના ભાવમાં રૂપિયા સત્તાવનસો રૂપિયાનો વધારો થયો હતો. એપ્રિલના પહેલા દિવસે સોનાના ભાવ સાતસો રૂપિયાનો વધારો થયો હતો. હવે આગામી દિવસોમાં સોનું તેજી નવો રેકોર્ડ બનાવશે. ગુજરાતમાં ચાલુ મહિનામાં જ સોનાના ભાવ સત્તાવનસો રૂપિયાનો વધારો થયો છે. દસ ગ્રામ સોનાના ભાવ સિત્તેર હજાર પાંચસો રૂપિયા સુધી પહોંચ્યા છે. જોકે ચાંદીના ભાવમાં એંસી હજાર રૂપિયાની આસપાસ પહોંચી ગયા છે. મિત્રો મિત્રો ત્યારબાદના સમાચારની અંદર વાત કરી લઈએ તો આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. નવી બજારો ખુલતા જીરાના ભાવમાં થોડો સુધારો થયો છે. આજે વાવમાં ઊંચા ભાવ એકાવનસો એકાવન રૂપિયા, જ્યારે એવરેજ ભાવ છે તે છેતાલીસો રૂપિયાની સપાટીએ છે. સફેદ ડુંગળીમાં સારી છે તે બજાર આવી હતી, જેમાં ભાવનગરમાં બસો તેતાલીસ તો મહુવામાં બસો સત્યોતેર રૂપિયા ઊંચા ભાવ બોલાયા હતા. રાજકોટમાં ત્રણસો ત્રીસ રૂપિયા તો ભાવનગરમાં ત્રણસો ને પંચાવન રૂપિયા સાથે મહુવામાં ત્રણસો પિસ્તાલીસ રૂપિયા લાલ ડુંગળીના ઊંચા ભાવ પણ બોલાયા હતા. એપ્રિલ મહિનામાં ઘઉંની આવક પણ નોંધાઈ હતી.
જેના કારણે જેમના ઊંચા ભાવ છે તે લોકવન ઘઉંના મહુવામાં આઠસો એંસી રૂપિયા તો ટુકડી ઘઉંના ભાવ આઠસો ને સાઠ રૂપિયા બોલાયા હતા, જ્યારે એવરેજ ભાવ પાંચસો એંસી રૂપિયાની સપાટીએ પહોંચી ગયા છે. મિત્રો મિત્રો ત્યારબાદ જો વાત કરીએ તો રાશન કાર્ડને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. રાશન કાર્ડમાં આટલી વસ્તુ મફત. ગુજરાત બજેટ બે હજાર ચોવીસમાં નાણાં મંત્રી કનુભાઈ દેસાઈએ રાજ્યની જનતાને પોષણક્ષમ આહાર માટે મહત્વપૂર્ણ જોગવાઈ કરી છે, જેમાં અન્ન, નાગરિક પુરવઠા અને ગ્રાહકોની બાબતોમાં વિભાગ માટે કુલ સત્યાવીસો અગિયાર કરોડ રૂપિયાની જોગવાઈ કરી છે. બજેટમાં રેશન કાર્ડ ધારકોને મફત અનાજની સાથોસાથ સસ્તી તુવેર દાળ, ચણા દાળ, ખાદ્ય તેલ આપવા કરોડો રૂપિયાની ફાળવણી કરી છે. આ ઉપરાંત કેન્દ્રએ અંત્યોદય યોજના હેઠળ રાશનની દુકાન દ્વારા આપવામાં આવતી સબસિડી યોજના વધુ બે વર્ષ માટે લંબાવી છે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂતો માટે સરકારનું મોટું એલાન. મિત્રો, હવે ખેડૂતો જે પણ કપાસ વાવે છે, એટલે કે અનાજ વાવે છે, તેમના પર સરકારે એમએસપીની ભાવથી ખરીદી કરશે. તેમજ સાથે એવું પણ કહી દીધું છે કે સરકાર આ વસ્તુ પાંચ વર્ષ સુધી કરશે, એટલે કે પાંચ વર્ષ સુધી અનાજની ખરીદી એમએસપીના ભાવે થઈ શકે છે. આવી જ રીતે લોકસભાની ચૂંટણી પહેલાં સરકારે ખેડૂતો માટે એમએસપીનું ફોર્મ્યુલા તૈયાર કરી છે, જેથી બધા જ ખેડૂતોને સમાન હક મળે અને અનાજના સારા ભાવ મળી રહે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો આ કાર્ડમાં મળશે તમને બે લાખ રૂપિયાનો વીમો. અસંગઠિત ક્ષેત્રોમાં કામ કરતા લોકોને આર્થિક સુરક્ષા આપવા માટે સરકારે બે હજાર વીસમાં ઈ શ્રમ કાર્ડ યોજના શરૂ કરી હતી. આ યોજનાનો ઘણો પ્રતિસાદ મળ્યો છે અને અત્યાર સુધીમાં ઓગણત્રીસ કરોડ ઈ શ્રમ કાર્ડ બનાવવામાં આવ્યા છે. આર્થિક સહાય ઉપરાંત સરકાર ઈ શ્રમ કાર્ડ ધરાવતી વ્યક્તિને બે લાખ રૂપિયાનો અકસ્માત વીમાનો લાભ પણ આપે છે. ઈ શ્રમ કાર્ડ ધારકો પ્રધાનમંત્રી શ્રમ યોગી માનધન યોજના, સ્વરોજગારી માટે રાષ્ટ્રીય પેન્શન યોજના, અટલ પેન્શનના યોજના, પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજના, પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના, રાષ્ટ્રીય સામાજિક યોજના તરીકે લાભ મેળવી શકે છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો આધાર કાર્ડ ઉપર પચાસ હજાર રૂપિયાની લોન. દેશમાં કોરોના સંકટ વચ્ચે મોદી સરકાર એક સ્કીમ જારી કરી હતી, જે ઘણી લોકપ્રિય પણ હતી મિત્રો, કારણ કે આ સ્કીમ હેઠળ પચાસ હજાર રૂપિયા સુધીની લોન ગેરંટી વગર મળી જતી હતી. આ સ્કીમ ખાસ કરીને એવા લોકો માટે છે કે જેમને નાની નોકરીઓ કરે છે, પરંતુ કોઈ કારણસર તેમના પોતાના બિઝનેસ શરૂ કરવા માગતા હોય અથવા તો શરૂઆત કરવાની સાથે નવો બિઝનેસની શરૂઆત થતી હોય, તો તેવા ખેડૂતો અથવા તો તેવા કોઈ પણ દેશના નાગરિકને આધાર કાર્ડ ઉપર પચાસ હજાર રૂપિયાની લોન આપવામાં આવે છે.
મિત્રો, સમાચારની અંદર આગળ વધીએ તો ખેડૂતોનું શું સો ટકા દેવું માફ થશે કે નહીં તેમના વિશે વાત કરીએ તો ગુજરાતના લાખો ખેડૂતો દેવામાં ડૂબેલા છે. ખેડૂતોએ એક લાખ કરોડથી પણ વધારે રૂપિયાની લોન લીધેલી છે, જેમાં ગુજરાતમાં સુડતાલીસ પોઈન્ટ એકાવન લાખ ખેડૂતોએ લોન લીધેલી છે. દેશના ખેડૂતોની વાત કરીએ તો દેશમાં સોળ કરોડ ખેડૂતો પર એકવીસ લાખ કરોડ રૂપિયાનું દેવું છે. દેશમાં સૌથી વધારે દેવું રાજસ્થાન રાજ્યના ખેડૂતોના માથે છે. રાજસ્થાનમાં નવ્વાણું પોઈન્ટ સત્તાણું લાખ ખેડૂતોએ એક પોઈન્ટ સુડતાલીસ લાખ કરોડથી પણ વધારેની લોન લીધેલી છે. ખેડૂતોએ લોન આપવા ખાનગી ક્ષેત્ર અને જાહેર ક્ષેત્રની બેંકો સૌથી આગળ છે. આખા ગુજરાતમાં ખેડૂતોનું દેવું નેવું હજાર આઠસો ને પંચાણું કરોડ રૂપિયા છે. મિત્રો મિત્રો ત્યારબાદના સમાચારની અંદર વાત કરી લઈએ તો ખેડૂતોને મળશે એક લાખ અને સાઠ હજાર રૂપિયાની લોન. ભારત સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં ચલાવવામાં આવતી કિસાન ક્રેડિટ કાર્ડ યોજના હેઠળ ખેડૂતોને એક લાખ અને સાઠ હજાર રૂપિયા સુધીની કૃષિ લોન આપવામાં આવશે. કિસાન ક્રેડિટ કાર્ડનો સૌથી મોટો ફાયદો એ છે કે સીસી લોનની સાથે ખેડૂતોને તેમના પાક વીમો પણ મળી જશે. આ યોજનાનું વિસ્તરણમાં વાત કરી લઈએ તો મિત્રો, પશુપાલકો અને મત્સ્યપાલન કરનાર વ્યક્તિ ખેડૂત છે તેમને પણ વ્યાજબી દરે લોન ઉપલબ્ધ રહેશે. તાજેતરમાં ભારત સરકારે ખેડૂતોને ત્રણ લાખ રૂપિયા સુધીના ટૂંકા ગાળામાં દર વર્ષે એક પોઈન્ટ પાંચ રિબેટ આપવાનો નિર્ણય કર્યો છે. તેનાથી ખેડૂતોને મોટો આર્થિક સંકટમાંથી બચી શકે છે. મિત્રો, ત્યારબાદના સમાચાર, રેશનકાર્ડ ધારકો માટે મહત્વનો નિર્ણય. સરકારી સૂત્રોનું કહેવું છે કે એક લાખથી વધુ લાભાર્થીઓ અયોગ્ય છે, જેઓ બંગલા, કાર અને મકાન ધરાવતા હોવા છતાં ગરીબ કલ્યાણ યોજનાનો લાભ લઈ રહ્યા છે. જેને જોતા પુરવઠા વિભાગ હવે યુનિટ વેરિફિકેશનની તૈયારી કરી દીધી છે, જેમાં કોટેદાર તે તમામ સભ્યોના અંગૂઠાની છાપ લેશે, જેમાં નામે રાશન લેવાનું હશે. પહેલા મહિનામાં ઘરના એક સભ્ય રાશન લેશે, જ્યારે બીજા મહિને બીજા સભ્ય અંગૂઠા વડે રાશન લેવું પડશે. આ રીતે દર મહિને નવા સભ્ય અંગૂઠા લગાવીને એક પછી એક રાશન લેશે. જ્યાં સુધી તમામ એકમોની ચકાસણી ન થાય ત્યાં સુધી આ ક્રમશઃ કામ ચાલશે. વેરિફિકેશનની આ નવી સિસ્ટમ શરૂ કરવા માટે ઈ લૂપ મશીનનો સુધા સુવિધા છે તે મળવા પાત્ર રહેશે, જે નવા સભ્યના અંગૂઠાની છાપ પછી દર મહિને રાશન આપવામાં આવશે. મિત્રો, ત્યારબાદના અને આજના અંતિમ સમાચારની અંદર વાત કરીએ તો આજના સૌથી મોટા એવા ખેડૂત ઉપયોગી સમાચાર. અમરેલી જિલ્લામાં મોટાભાગના ખેડૂતો દ્વારા કપાસ, મગફળી, સોયાબીન, ઘઉં, ચણા તેમજ તલ સફેદ અને કાળા તલનું વાવેતર કરવામાં આવ્યું હતું. સાવરકુંડલા યાર્ડમાં છે તે મોટી મગફળી બારસો એકત્રીસ રૂપિયાના ભાવ બોલાયા હતા. સાવરકુંડલા યાર્ડ માર્કેટિંગ યાર્ડમાં કપાસના ભાવ છે.